તો મિત્રો, જો અત્યારે અમે આવી ગયા છે કાલુપુર ચોખા બજાર અને અહીંયા બધી જગ્યાએ અત્યારે ઘઉંની સિઝન ભરપૂર આવી ગઈ ને, જોકે ઘણાએ તો ઘઉં લઈ લીધા હશે. એટલે જો મોટા મોટા ટ્રક ભરાઈને આવ્યા, અમુક તો ખાલી થઈ ગયા.
પૂછી લે બે
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે કાલુપુર ચોખા બજાર. જો ઘઉંની ભરપૂર સિઝન આવી ગઈ અને ઘઉંની દુકાને જ આવી ગયા છે. અહીંયા હોલસેલની બજાર છે અને અહીંયા જો હમણાં તમને બતાવું કેવા ઘઉં મળે છે અને શું ભાવે મળે છે. બોલજો.
તો મિત્રો, આ છે ગ્રીન પોપટ શોર્ટેક્સ દાઉદખાની ભાલિયા ઘઉં નંબર 1 અને આ તમને 5800 રૂપિયા પડશે સર,
હા, 5800 રૂપિયા કેટલા?
100 કિલો.
100 કિલોનો ભાવ છે 5800 રૂપિયા. જો આ ઘઉં છે. અને આવ્યા શાહ મહાવીર
શાહ મહાવીર કુમાર બાલુભા બાબુલાલ.
અનાજ તથા કઠોળના જથ્થાબંધ વેપારી. જો અહીંયા બધા જાતના ઘઉં મળી જશે અને ચોખાઈ મળી જશે.
તો મિત્રો, ઘઉંના ભાવમાં તો એવું છે ને કે અત્યારે શરૂઆત 34 રૂપિયાથી થાય છે. 34, 36, 37, 42, 44, 46 અલગ અલગ ટાઈપની રેન્જના છે અને એમપીના સરબતી ટુકડીના છે.
જો આ ઘઉં શું ભાવ છે કાકા?
એમપી સરબત 34 રૂપિયા
કયા કહેવાય?
સરબતી ટુકડી.
જો સરબતી ટુકડી છે અને આનો છે 34 રૂપિયા ભાવ, કિલોનો ભાવ. જો આવા છે. બીજા બતાવો.
એટલે ઘઉંમાં તમને બધા જોશો તો બધા એક જેવા જ દેખાશે, પણ અલગ અલગ ક્વોલિટીના હોય.
આ શું ભાવ છે?
આ 36, આ 36 રૂપિયા છે ને? આ બે એ ટુકડી જ છે.
આ કયા છે?
આ એમપીના છે, એમપી સરબતી ટુકડી. આ 42 રૂપિયા છે મિત્રો.
હા, આ 42 રૂપિયા કિલોનો ભાવ છે.
અને મિત્રો, આ એકદમ મસ્તીનો ઘઉં છે. જો આ ઘઉં ટોપનો છે, ડબલ હાથી બ્રાન્ડ છે અને 45 રૂપિયા ભાવ છે. તો મિત્રો, જો અહીંયા
કામ બિલ્ડિંગમાં જ થાય છે. અમે
જો મિત્રો, અહીંયા અલગ અલગ બ્રાન્ડના અલગ અલગ છે. અહીંથી તમને એમપીના સરબતી ટુકડી, એમપી સરબતી ટુકડી, પછી તમને ગુજરાતની સરબતી ટુકડી આ છે બધા. અને મિત્રો, આ જે છે ને, હું તમને પાછળ ભાઈ ઊભા એની પાછળ જે છે પોપટિયા ઘઉં, એટલે તમને પોપટિયા ઘઉં તો નામથી જ વેચાય છે અને બહુ ફેમસ બી છે. અને જેનો 58 રૂપિયા અત્યારે ભાવ ચાલે છે આજની તારીખમાં. ને એ જો એ ઘઉંની ક્વોલિટી હું તમને બતાવી દઉં. આ પોપટિયો ઘઉં કહેવાય. જો એનો દાણો જોવો તમે, લાંબો ભરેલો અને પોપટ જેવો, પોપટના શેપ જેવો.
આ પોપટિયા ઘઉંના લાડવા સરસ છે.
તો કાકા, અહીંયા બધા ઘઉં મળી જાય?
હા, બધા ઘઉં મળે ને.
હમ.
ભાવ અલગ અલગ, ક્વોલિટી અલગ અલગ ભાવ, જેવો ક્વોલિટી એવો ભાવ.
એટલે રોજ ઉપર ભાવ હશે કે?
હા, માર્કેટ ઉપર રાઈટ.
અને જો અહીંયા બધા સેમ્પલ નહીં લાગેલા છે.
હા, જે ચોખા બી છે ઘઉંના.
શેઠનો ફોટો લે, આ ત્રણનો ફોટો લઈ લો, આ ત્રણનો.
જો અહીંયા ફૂલ સ્ટોક ભરેલો છે. તો મિત્રો, તમારે જ્યારે પણ જોતા હોય ત્યારે અહીંયા બધા જાતના ઘઉં મળી જશે. અને અહીંયા જો પૂરી માર્કેટ જ છે.
આખી ઘઉંના ગોડાઉન અને દુકાનો બધા છે.
હા,
હા, હું તો જો આયા ઘઉં, જો આ રીતે લોડિંગ કરીને જાય છે.
તો મિત્રો જો આટલા મોટા મોટા ટ્રક અત્યારે આવે જ છે.
મહાવીર કુમાર બાલુ ટોપમાં ઘઉં આવશે, રિઝનેબલ ભાવ આવશે અને પ્યોર જે કહે છે એ જ પ્રમાણે આવશે. એમપીના કહેશો તો એમપીના ઘઉં આવશે અને ગુજરાતના કહેશો તો ગુજરાતના ઘઉં આવશે, બરાબર છે. શરબતી ટુકડી કહેશો તો શરબતી ટુકડો અને પોપટિયા ઓરિજિનલ કહેશો તો પોપટિયા ઓરિજિનલ તમને આપવામાં આવશે.
સામે છે જો ચોખા બજાર. જો અત્યારે ફૂલ સ્ટોક છે. શરબતી ટુકડી 35 રૂપિયા કિલો છે.
ચોખા છે.
આવ્યા બીજી દુકાને ઘઉં જોવા.
ઘઉં શું ભાવ પડે?
આ ગોડાઉન ભરેલા છે. જો આ 33 રૂપિયા કિલો. 33 રૂપિયા કિલો પડે,
3300 રૂપિયામાં.
33 રૂપિયા. તો જો અહીંયા કાલુપુર ચોખા બજારની અંદર ગઈ હતી અને કોકમના ફૂલનો ભાવ પૂછ્યો ને, તો અમુક જગ્યાએ 400 રૂપિયા કિલો, અમુક જગ્યાએ 600 રૂપિયા કિલો, એટલે એવી રીતના ભાવ છે. એક બેનની કમેન્ટ હતી એટલે ખાસ કરીને પૂછવા ગઈ હતી અંદર. અને જો અત્યારે ફૂલ ગીર્દી છે આ ચોખા બજારમાં. અહીંયાથી બતાવી દો, અહીંયાથી અલગ અલગ કેટલી જગ્યાએ રસ્તા છે જવાના. અને અહીંયા બહારની બજાર છે. અહીંયા બધું કઠોળ, પછી ચોખા ને અનાજ ને ઘઉં ને બધુંય મળી જશે. જો બધી વસ્તુ મળી જાય. જો જેમ રાત પડે ને એમ ટ્રકો વધારે આવતા છે માલ સામાનના. અત્યારે ઘઉંની ફૂલ સિઝન છે ને એટલે.
ફસાઈ ગયા.
જો અહીંયાથી તો રસ્તો જ બંધ થઈ ગયો,
શું છે આણે કેમનું બેહાડ્યું છે, ખબર નહીં પડતી.
કારણ કે અહીંયાથી નીકળવું કે. જો અહીંયાથી ઘઉં લઈને જાય. જો આખો ટ્રક ખાલી થાય અહીંયા ઘઉંનો. તો જો મિત્રો, આ આવી ગઈ ચોખા બજાર. આટલી મોટી બજાર છે. કાલુપુર રેલવે સ્ટેશનનું કામ ચાલે ને એટલે અહીંયા જો આડું બાંધી દીધેલું છે. અહીંયા પતરા મારી દીધા આડા.
અને અહીંયાથી જો બધી રિક્ષા મળી જાય તમને કાલુપુર સ્ટેશનથી. અમદાવાદમાં જે જગ્યાએ જવું હોય ને ત્યાં, ચાંદલોડિયા, નરોડા, રાણી, ગમે એ જગ્યાએ જાઓ. જો અહીંયા બસ સ્ટેશને છે. અને આ મોટી મહેલ હોટેલ. અને જો મિત્રો, અહીંયા છે આ મોતી બેકરી, એની મસ્ત વસ્તુ આવે,
મોટી મોટી બેગ, મોટી બેગ,
ફેમસ છે આ બેકરી, મોતી બેકરી.
મોટી નહીં, મોટી.
અત્યારે અમારે લેવાની છે ઘઉં ભરવાની થેલી. જો અહીંયા થેલી ને બધું મળી જાય. અત્યારે જો અમારે ઘઉં ભરવાની થેલી લેવાની છે એટલે આવી ગયા છે, એક લેવાની છે તો અમે થેલી લેવા આવ્યા છે.
કેટલી લેવી? એક લેવી કે બે લેવી છે?
અને જો પાછળ છે દુકાન, અહીંયા તમારે 100 કિલોની, 200 કિલોની જે થેલી જોતી હોય ને બધી મળી જશે. અમે ઓમ પ્લાસ્ટિક એ દુકાને લેવા આવ્યા છે. અને જુઓ, હે હા, અને જો અહીંયા ગમ સ્ટીકે મળે છે.
લેવાની છે? કેટલી લઉં? એક લઉં, 20.
અને જો આ ભાઈ બતાવે છે, આ કેટલા કિલોની છે ભૈયા? 200 કિલોની. જો આ 200 કિલોની થેલી છે. શું પ્રાઇસ છે? શું 90 રૂપિયા.
90 રૂપિયા.
જો આ 90 રૂપિયાની પડશે 200 કિલોની થેલી. અને અહીંયા બધી વસ્તુ મળી જશે.
ફૂડ ગ્રેડ આવશે, ફૂડ ગ્રેડ આવશે.
પેકિંગ મટીરિયલ્સની બધી વસ્તુ મળી જશે એમ કે.
શું મળે છે ભૈયા તમારી દુકાને?
બધી પેકેજિંગ રિલેટેડ બધી વસ્તુ મળશે.
તો જો રિઝનેબલ પ્રાઇસમાં બધી પેકિંગને લગતી બધી વસ્તુ અહીંયા મળી જશે. અને અહીંયાનું એડ્રેસ બોલી દો ને ભૈયા.
હા, આપણે કાલુપુર મોતી બેકરીની બાજુમાં ઓમ પ્લાસ્ટિક.
ઓમ પ્લાસ્ટિક, મોતી બેકરીની લાઈનમાં જો આગળ આવો ને થોડે તો અહીંયા મળી જશે.
કારીગર બધા સારા છે.
તો મિત્રો, ઓમ પ્લાસ્ટિક્સ છે અને અમે અહીંયા અત્યારે મોટી 200 કિલોની અનાજ ભરવાની થેલી લેવામાં આવ્યા છે. અને અહીંયા તમને મળશે દરેક પ્રકારનું પેકેજિંગ મટીરિયલ્સ. એ સિવાય પોલિથીનની દરેક પ્રકારની બેગ મળી જશે. પ્લસ તમને પેકેજિંગ મટીરિયલ્સ, સેલો ટેપ અને એને રિલેટેડ, પેકિંગ રિલેટેડ કોઈ બી આઇટમ લેવી હોય તો ઓમ પ્લાસ્ટિકમાં આવતા રહેજો. તમને એકદમ રિઝનેબલ ભાવમાં અને હોલસેલ રેટમાં મળી જશે.
શું કહેવાય?
તો આ સોલ્ડરિંગ મશીનથી લઈને બધું મળી જશે તમને મિત્રો.
8 ઇંચમાં આવે, પેલું 12 ઇંચનું આવે.
જો આ 750 રૂપિયા પ્રાઇસ છે. અને મોટું શું પ્રાઇસ છે ભૈયા?
1100 રૂપિયા, 6 મહિનાની વોરંટી.
1100 રૂપિયા.
1100 રૂપિયા.
ઉપરવાળું 1300 રૂપિયા, 1 વર્ષની વોરંટી.
આ 1300 રૂપિયા. મિત્રો જો પૂરેપૂરી લાઈન આ એ બજાર જ છે.
અહીંયા આ રહી ઓમ પ્લાસ્ટિક.
હા, જો અમે આ દુકાનેથી ખરીદી કરી.
પૂરી લાઈન છે જો.
થેલી લીધી ને? માલ લીધો ને?
ટ્રાફિક જો તમે, ટ્રાફિક ફૂલ થઈ ગયો. આખો ટ્રાફિક ફૂલ, આખો બજાર જો.
મિત્રો, થેલી લેવા આવ્યા હતા અને ફસાઈ ગયા છે અત્યારે.
હા,
મિત્રો, અત્યારે અમે થેલી લેવા આવ્યા હતા અનાજ ભરવાની ને એમાં ફસાઈ ગયા છે.
ટ્રાફિક ફૂલ થઈ ગયો.
ટ્રાફિક ફૂલ થઈ ગયો છે, ગાડી હલે એમ છે નહીં.
હવે સિગ્નલ ખુલે ને આગળ જાય ને ગાડી તો જઈએ. જો મિત્રો, અહીંયા એ જ લાઈનમાં જો અહીંયા શોપિંગ બેગ ને બધું મળી જશે.
જથ્થાબંધ વેપારી
જથ્થાબંધ છે, પ્લાસ્ટિકની જ આઈટમ મળે છે જો બધી.
અને પ્રિન્ટિંગ કામ કરી બી આપવામાં આવે છે.
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. જય માતાજી, જય.